રાજકોટમાં ગેમઝોન આગકાંડમાં તપાસ ચાલી રહી છે. હજુ સુધી પરિવારના સભ્યોને પોતાના સ્વજનોના મૃતદેહ મળ્યા નથી, ત્યાં તો કેટલાક નવા નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. ઘણા પરિવારો પોતાના જે સ્વજનો ગેમ ઝોનમાં ગયા હતા તેમની સાથે શું થયું તેના વિચારથી જ કંપી જાય છે. આવામાં હવે ગેમ ઝોનમાં દારૂની પાર્ટીઓ થતી હોવાની શંકા પણ ઉપજી રહી છે. આ ગેમ ઝોનમાં એક તરફ વિવિધ એફએસએલ સહિતની તપાસ ચાલી રહી છે, ત્યારે આ નવો ખુલાસો ચોંકાવનારો છે. ગેમ ઝોનના બિલ્ડિંગમાંથી દારૂની ખાલી બોટલો મળી આવી છે અને તેની સાથે કેટલાક સિગરેટના પેકેટ્સ પણ મળ્યા છે. હવે શું ગેમ ઝોનમાં પોલીસ કે અન્ય તપાસ એજન્સીઓ નહીં આવે તેવું વિચારીને પાર્ટી કરવામાં આવતી હતી કે કેમ, તે અંગે પણ ઘણા ખરા સવાલો ઊભા થઈ રહ્યા છે. ધવલ કોર્પોરેશનની ઓફિસમાં બિયરની પેટીઓ મળી આવી છે અને પોલીસે બિયરની પેટી સીઝ કરીને કબજે કરી લીધી છે અને સંચાલકો સામે પ્રોહિબિશનનો ગુનો નોંધાશે તેમ પોલીસ તંત્રએ જણાવ્યું છે.
આ દ્રશ્યો આપ જુઓ, આ સીધી ઇમ્પેક્ટ છે, એ ઇમ્પેક્ટ પડી છે અને બિયર છે મળી આવી છે.
કાર્યવાહી કરશે. દ્રશ્યો જોઈ શકાય છે vtv news પર કે આ પ્લીઝ યાર, અમારું અને આ કામ કોના નામે સાહેબ, આપ સાંભળો તો ખરા.
કામ કરવા દો તમે યાર, કામ કરવા દો. હા, એ પણ થશે, કાયદેસર થશે.
પ્રોહિબિશનનો ગુનો તમે કેમ કાયદેસર શું
હા, કરીશું કરીશું, કાયદેસર કરીશું. પ્રોહિબિશનનો ગુનો દાખલ થશે.
કોની સામે? કોની
જે ઓફિસનો માલિક છે, જે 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 ઓફિસમાંથી અમારો સ્ટાફ લઈને આવ્યો છે ને, એ ઓફિસ મુદ્દામાલ અમે લઈને આવ્યા છે.
કઈ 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 ઓફિસ તો આટલા ગુસ્સે કેમ થઈ ગયા?
ક્યાં ગુસ્સે છે?
તો
કાયદેસર કાર્યવાહી કાર્યવાહી થશે.
કો- કો- આ આ જગ્યા કોની છે? જગ્યા કોની છે?
સર, ये क्या मानव અવશેષ है, क्या है સર?
કાયદેસર કાર્યવાહી થશે. આ અધિકારી જે છે તે પોતે ભરાઈ છે નાણાકીય
જો તમે અધિકારી કામ પડી તમારું કામ.
એટલા માટે તપાસ નથી થઈ.